થરાદના રાજપૂતવાસમાં આજે પણ જૂની પરંપરા મુજબ છાણાની હોળીનું દહન કરવામાં આવે છે. થરાદ નગરમાં વર્ષોની પરંપરા મુજબ થરાદના સેલરનગર સોસાયટી રાજપૂતવાસ તેમજ મહાવીર જૈન દેરાસર પાસે સહિત ચાચર ચોક હનુમાનજી મંદિરમાં પરંપરાગત મુજબ હોલિકા દહન કરવામાં આવે છે. એક ઊંડો ખાડો કરી તેની અંદર ચાર માટીના કળશમાં રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા એમ અલગ અલગ સિક્કા મૂકવામાં આવે છે. તેના ઉપર એક માટીનો મોટો કળશ લઈ અને તેમાં પાણી ભરી અને ચારેય કળશ ઉપર મૂકવામાં આવે છે. તેને દાટી દેવામાં આવે છે અને તેના આધાર પર આવનારા વર્ષના વરસાદનો વર્તારો જોવાની માન્યતા છે. ચાર કળશ મૂકી તેની ઉપર એક માટીનો મોટો કળશ પાણી ભરી અને મૂકવામાં આવે છે. આ ચાર કળશમાં અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો એમ ચાર માસ નક્કી કરવામાં આવે છે અને તૈયાર કરવામાં આવતી હોળીમાં છાણાનો ઢગલો ગોઠવી અને હોલિકા તૈયાર થયા બાદ તેની ઉપર એક સફેદ અને લાલ કાપડની ધજા ઢગલાની વચ્ચે રાખવામાં આવે છે અને હોલિકા દહન બાદ ધજા કઈ દિશામાં પડે છે તેના પરથી વરસાદનો વર્તારો નક્કી કરવામાં આવશે. અને ત્યારબાદ ધૂળેટીના દિવસે જ્યાં હોળી પ્રગટાવી હોય તે સ્થળે જઈને જમીનમાં દાટેલા માટીના કળશ બહાર કાઢે છે અને તેમાં કયો કળશ કેટલો સૂકો અને કેટલો લીલો છે તે આધારે ચોમાસાના ચાર મહિનામાં કેટલો વરસાદ પડશે તેનું અવલોકન કરવામાં આવે છે. કેટલાક જાણકારો તો હોળી પ્રગટાવ્યા બાદ તેની ધજા પડ્યાની દિશા જોયા પછી પણ ચોમાસામાં કેટલો વરસાદ પડશે અને તેની અસરો કેવી રહેશે, કયો પાક સારો થશે અને અનાવૃષ્ટિ કે અતિવૃષ્ટિ થશે તેનો આછો પાતળો ખ્યાલ આવતો હોવાની માન્યતા છે. જે નવા યુવકોએ લગ્ન કર્યા હોય તેવા યુવકો પ્રથમ હોળી માતાના દર્શન કરી હોલિકા પ્રગટ થયા બાદ લગ્નમાં જે પણ કપડાં પહેર્યા હોય તે જ કપડાં પહેરી અને હાથમાં તાંબાનો પાણીથી ભરેલો લોટો અને શ્રીફળ હાથમાં તેમજ તલવાર હાથમાં રાખી અને હોળિકા પ્રગટ થયા બાદ ચારે બાજુ ચાર મંગલ ફેરા ફરી પ્રદક્ષિણા કરી અને પછી શ્રીફળને હોલિકામાં હોમી દેવામાં આવે છે. હોલિકાના એક મહિના પહેલા પશુપાલકો પોતાની ઘરે છાણામાંથી હોળાયા તૈયાર કરે છે અને તે હોળાયા હોળીના દિવસે હોલિકા દહન કરવાનું હોય ત્યાં મૂકવામાં આવે છે. બાળકો દ્વારા પણ હોલિકાના એક મહિના પહેલા છાણાના હોળાયાના હારડા બનાવવામાં આવે છે અને જે હાયડો બનાવી તેને સૂતરના દોરડામાં પરોવી અને હોલિકા પ્રગટ થયા બાદ હોલિકાની અગ્નિવાળો ઉપર ફેરવી અને ઘરે લઈ જવામાં આવે છે. જેની ઘરે નાના બાળકો જન્મ્યું હોય અને એ બાળક પ્રથમ હોલિકા હોય તેવા બાળકને પણ તેના માતા પિતા હોલિકા પ્રગટ થયા બાદ તેને દર્શન કરાવે છે અને હોલિકા પ્રગટ થાય અને ચારે બાજુ પ્રદક્ષિણા કરાવે છે એટલે બાળક પણ તંદુરસ્ત રહે તેવી લોકોની માન્યતા છે.